ફોર વ્હીલર ગાડીઓ ગીરવે લઈ ગાડી સગે વગે કરી તેની ઉપર ઊંચું વ્યાજ લેવા બાબતે ડિંડોરી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં વોન્ટેડ મુખ્ય આરોપીની ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ કમિશનર શ્રી અનુભવ સુરત હોય હાલમાં આવનાર ગણેશ ચતુર્થી તહેવાર અનુસંધાને સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે હેતુથી ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ ભાગેડુ ગુનેગારો કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા સારો નાસ્તા ફરતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવા ક્રાઇમ બ્રાન્ચ સુરતને સૂચના આપેલ હોય જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમનાઓની સૂચના આધારે નાયબ પોલીસ કમિશ્નર શ્રી ક્રાઇમનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી પોલીસ સ્ટેશનના રાબરી હેઠળ નાસ્તા ફરતા સ્કવોડના પોલીસ સબ શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન નાસ્તા ફરતા સ્કવોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકત આધારે મૈધરપુરા મોતી ટોકીઝ નજીકથી આરોપી ઇમરાન ઉર્ફે ઇમરાન તમાકુ ઇન્દ્રેશ હાફીજી ઉમરવશ બેતાલીસ ધંધો ગાડી લેવેશનો રહેઠાણ બે ત્રણ હજાર બસો પચીસ સંગ્રામપુરા લુહાર શેરી સુરત શહેરનાને પકડી પાડવામાં આવેલ છે મજકુર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે ડિંડોલી પોલીસ સ્ટેશન પાર્ટે ફરિયાદ નંબર એક હજાર પાંચસો અડતાલીસ બે હજાર ચોવીસ હિપીકો કલમ ત્રણસો ચોર્યાસી પાંચસો ચાર પાંચસો છ એકસો ચૌદ જરૂર પડતા તેનો સંપર્ક આરોપી ઇમરાન તકુ અને અનસ સાથે થયેલ હતો જેઓને ફોર વ્હીલર ગાડી આઈટેન કાર રૂપિયા પંચાણું હજારમાં આપેલ અને તેનું માસિક ત્રણ ટકા વ્યાજ દર મહિને આપવાનું નક્કી કરેલ તે મુજબ ફરિયાદી શ્રી વ્યાજ ચૂકવતો આવતો હતો ત્યારબાદ ફરિયાદી શ્રી રૂપિયા પંચાણું હજાર આપી ગાડી પરત આપવા જણાવતા આરોપીઓ ખોટા ખોટા ફાયદાઓ કરી ફોર વ્હીલ ગાડી જોઈતી હોય તો બીજા પાંચ લાખ આપવા પડશે તેમ જણાવી ફરિયાદી શ્રીને ગાળો આપી માર મારવાની ધમકી આપેલ હતી જેથી ફરિયાદી શ્રી તેના વિરુદ્ધ ફરિયાદ લખાવેલ હતી ગુનો નોંધાયા બાદ મજકુર આરોપી પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હોય મળેલ બાતમી આધારે તેને આજ રોજ પકડી પાડવામાં આવેલ છે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત